ભાઈ, આજ રાતનું આપણે જમવાનું બની ગયું, જમવા બેસી જાઓ. તમે જોઈ શકો કે આજે આપણે લાવીએ ચોળા. સંગીત, શું કહેવાનું થાય?
ઓકે.
ઓકે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે.
કોમેન્ટ કરો.
નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને ભાઈ, આજે કાવેનભાઈ ભણવા જઈને વહેલા આવી ગયા હીરા. અને જુઓ, ચમ શિખર આટલા વહેલા આવી છે? સંગી, શું કહો?
કોક હતું.
આ સંગી જુઓ, વાટકી ભરીને સિંગ સેચેલી ખાધી એ ફરી.
ખાઈ રહ્યો સિંગ. હું એકલા નહીં ખાધી.
એકલી જ ખાધી એ.
તમે અંદર ખાધી છે.
અને જો ભાઈ, કાવેરનું પેલું હેપી બર્થડે વાળું હતું એ પેલા લગાવી દીધું.
સારું લાગે યો?
એ સારું જ લાગે ને તાણી, બીજું ચો લગાવશે?
કે ખરાબ લાગે?
અને આ જડ્ડુ કોઈ ખરાબ લાગે, ખરાબ લાગે જાડિયા. જો, હજુ તો વાજે કેટલા? 4:30. છૂટવાનો ટાઈમ હતો. કેટલા વાગ્યાનો છૂટવાનો ટાઈમ હતો?
5 વાગે.
ઉતાળું બોલો, પણ કોઈ મારી નહીં નોખા.
5 વાગે.
હા, 5 વાગ્યાનો, 5 વાગ્યાનો ટાઈમ હતો ને 4:30 આવી જાય. ચમ કે કાલ મળવાનો ડ્રેસ.
ના ના, કાલ મળવાનું.
હા, મને સાહેબે વાત કરી હતી,
કાલ મળવાનો.
એટલે કાલે
કાલ ડ્રેસ મળવાનો એટલે આજ વહેલા છોડી દીધા. એ કાલ બધું પ્રોગ્રામ છે સ્કૂલમાં અને તને ડ્રેસ મળવાનો એટલે વાલીને જવાનું.
વાલીને જવાનું છે.
એટલે આપણે વાલીમાં તો મમ્મી આવે, વાલામાં પપ્પા આવે. મમ્મી પપ્પા ગમે તે એક જણું જા.
વાલા મમ્મી.
વાલાન વાલી.
હવે તો કાવ્યને બતાવશું એનું પેલું ટેબલ આપણે ફઈ લાવ્યો એ. જો ભાઈ, આ ટેબલ લાવ્યું હ,
બતાવી.
બોલ બોલ.
બોર નહીં વેચવાના.
એન ફઈ લાવ્યો હી એન માટે.
વગી રીતના કર પણ.
મને નહીં લાગતું કે આ મહિનો રાખી થોડું છે.
પપ્પા, ડાગા જુઓ.
આ ડગમગ ચમ થાય?
હવા લગતા નહીં તો ફાવતું.
ફિટ કરવાનું હોય.
પપ્પા.
હા, આ ભાઈ કોક લાયા, એ શું લાયા?
અત્તર.
ઓને તો બતાડો પણ મેં.
અત્તર લાયા આવી ગયો. બતાવો. જુઓ ભાઈ, ટેબલ આપણે
આ શું મૂકવાનું? પેન્સિલ ને એવું બધું, હંચો, રબર.
એ પેન્સિલ મૂકવાની અને એ એટલું બધું ના નંખાય, ટળી જા ને ના નંખાવરાય.
એ મૂકી દે.
ઉપર એ તો પેલી બીજી ડટ્ટી આવે લગાવવાની હે.
ના આવે, એ તો ના આવે.
ડટ્ટી ના આવે, ડાયરેક્ટ લગાવવાનું.
આ ખોલવાનું.
તું મેલ તો હાલ ઢોળી નોખશે આર્યો.
ના ઢોળો પછી આ રહ્યો ને ઓકમ ગુજરવાનું.
મસ્ત.
જેટલી ફેરા બુજેડી.
આ ટ્યુશન જોઈ ભાઈ, જુઓ સ્પ્રે મારી મારી.
આ ટ્યુશન જોઈ જુઓ, અમે તો નાના હતા એટલે ટ્યુશન પાળ્યું નતું ને આ ટ્યુશન જોઈ અત્તર નોસી નોસી.
અમારે નહીં જાવ.
તમારે તો નીચ જવું હોય.
મસ્ત.
જુઓ આ ટેબલ,
રહેતું નહીં.
ટેબલ એ પણ પાયા તો ખોલ વગી, હા, બોલ્ટ વગી કરવાના હશે ને છે.
એકદમ પેલું થઈ જાય હો. ના કાવ્ય.
ભાઈ, આજ રાતનું આપણે જમવાનું બની ગયું, જમવા બેસી જાઓ. તમે જોઈ શકો કે આજે આપણે લાવીએ ચોળાફળી, આથી આવી આ કઢી અને આજે બનાવ્યું આ ગિલોડી ફ્રાય. શું બનાવ્યું સંગી?
ફ્રાય, ગિલોડી ફ્રાય બનાવી.
ગિલોડી ફ્રાય બનાવ્યું. આ પડ્યું દૂધ અને આ ભાઈનું હોર્લિક પડ્યું. અને અરે આ ભાઈ કે અમને બતાવો એટલે લો આ તમને બતાવ્યા. સેવી છે ચોળાફળી?
મસ્ત ચીખી લાયા તો.
મસ્ત. હા, ચીખી, એ તો કઢી ચીખી
ચીખી.
શીખી તો કરી શીખ્યો.
જાવ. અને આ પડી ભાઈ થોડી કઢી ખીચડી.
ઓન કરો.
તો આપણે હા.
ખૂબ.
કોને ક્યાં?
શીખી વધારે.
ખીચડી ના કહેવાય.
શાના ખીચડી ના કહેવાય?
પેલા.
ખીચડી ના કહેવાય?
ના.
શું કહેવાય?
ખીચડી.
ખીચડી ના કહેવાય, શું કહેવાય?
ખીચડી.
ખીચડી.
હા.
આ ખીચડી કહેવાય.
દેશી ભાષામાં ખીચડી.
ના કહેવાય.
હારું હેડો.
ખીચડી.
આપણા વિડીયો તમને સારા લાગતા હોય લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. સંગીત, શું કહેવાનું થાય?
ઓકે.
ઓકે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ના કરજો.
કોમેન્ટ કરો. કરો.